સંવત 1868ની સાલમાં શ્રીહરિ સૌ સંતો ભક્તો સાથે વિચરણ કરતા થકા ગલુજીના ગામ ડંડુસરમાં રાત રોકાઈને સવારે ઘોડે સવાર થઈને નિસર્યા અને ગામ કઠલાલ આવ્યા. ત્યાં ગામની નજીક વરાશા નદીમાં સૌને માથાબોળ નાહવો એમ કહીને ગલુજીના માતુશ્રીના અક્ષરવાસની વાત કરતા દરબારોને કહ્યું કે જ્યાં તમારા સૌના પાઘડાઓને ટીંગાડ્યા હતા એ જ ઓરડામાં ગલુજી પોતાના માતાના નશ્વર દેહને ઘોડિયાટે પોટલામાં બાંધીને મૂકી રાખીને આપણી સૌની બહુ ભાવથી સરભરા કરીને રાત રોકીને જમાડ્યા. આમ ત્યાં ડડુસરના પરમભક્ત ગલુજીની પરમ નિષ્ઠાની વાત સૌની વચ્ચે શ્રીહરિએ કહી ને ત્યાં માથાબોળ સ્નાન કર્યું. જ્યારે ગામ કઠલાલથી ચાલતા સીમાડે પહોંચ્યા એ વખતે ગામના વિપ્ર રામુબા માથે પાણીનું માટલું લઈને શ્રીહરિની મૂર્તિમાં ચિત્ત જોડીને ઉઘાડા પગે દોડતા દોડતા પાછળ આવતા હતા. જ્યારે વાલાએ વિદાય લીધી, વાસ રામુબાએ દોટ દીધી, વાલો ઘોડાની ઘુમર માયા ગયા ગામને સીમાડે જ્યાં, જળ ભરેલું માટલું માથે, ચિત્તવૃત્તિ શ્રીહરિની સાથે, ઉભાર્યો ઉભાર્યો મારા નાથ, એવું કહેતી ઊંચો કરી હાથ. સૌ સખા સાથે વાતોના વિનોદમાં એમનો અવાજ સંભળાયો નહીં, એટલે રામુબા સાદ પાડતા પાછળ દોડતા આવ્યા ને ગળાનો સાદ સુકાયો અને ઉઘાડા પગમાં ફરફોલા પડ્યા. પરંતુ શ્રીહરિના સ્નેહવશ તેઓ ગામના સીમાડે આમી ગયા ને માણકી ઘોડીએ અસવાર શ્રીહરિને રોક્યા. સૌ સખાને આગળ ચાલો, અમે હમણાં આવી જઈએ છીએ એમ કહીને શ્રીહરિ ઊભા રહ્યા. માથે પાણીનું માટલું લઈને પાછળ પાછળ કેમ આવો છો એવું રામુબાને વિગતે પૂછતા એણે કહ્યું કે હે પ્રભુ, આ મારું કઠલાલ ગામ કુસંગીઓનું છે. આપ તો પરમપિતા પરમેશ્વર છો. આપ આ જળ પીવો અને આપના ચરણને આ માટલામાં બોળી આપો. હું એ પ્રસાદીના પાણીને ગામના કૂવામાં પધરાવીશ. મારા ગામમાં આપનું એ પ્રસાદીનું પાણી પીએ એને સત્સંગ થાય અને આપના આશ્રિત થાય એવી કંઈક કૃપા કરો. ગદ ગદ બાઈ બોલી વાણી, કરી આપો પ્રસાદીનું પાણી. સત્સંગ નથી ગામ માયા, પાણી પીવે તો સત્સંગી થાય. બોળો આપના ચરણ એમાં, વસે સઘળા તીરથ તેમાં. ગંગા જમુના ગોમતી માઈ, જનો જઈ શકે નહીં ત્યાંય. પાણી પ્રસાદીનું લઈ જાવું, ગામના કૂવામાં પધરાવું. જાણે અજાણે પીશે જે જન, થાશે પવિત્ર સર્વના મન.
આમ અતિ મહિમાથી રામુબાઈએ શ્રીહરિને એ જળના માટલામાં ચરણ બોળવા વિનંતી કરી. શ્રીહરિએ એ જળ પીધું અને બાકી જળ ભરેલા એ માટલામાં પોતાનું ચરણ બોળીને પ્રસાદીનું કરી દીધું. બાઈએ શ્રીહરિને પોતાના ઘેર થાળ જમવા પધારવા આજીજી કરી. શ્રીહરિએ સૌ ઘોડેસવાર સખા અને સંતોને પરત બોલાવીને કઠલાલ ગામે પધાર્યા અને એમના ઘરે રાત રોકાયા. આ વિપ્ર રામુબાઈએ સત્સંગ ગ્રહણ કરતા એમના પોતાના જ પરિવારજનોએ એમને નાત બહાર મેલા. કોઈ એમને છાશ પાણી આપે નહીં, કોઈ માનથી આવકારો આપીને બોલાવતા નહીં, તો પણ તેઓ વણતેડે ગામમાં ઘરોઘર જતા અને શ્રીહરિના મહિમાની વાતો કરતા. રામબાઈને શ્રીહરિનો એવો તો કેફ હતો કે ગામના કૂવે પાણીહારીઓ પાણી ભરવા કે લુગડા ધોવા આવે એમ તમામ ક્રિયામાં બાઈઓને વાતો કરી કરીને સત્સંગના રંગે રંગી દીધા. એક સમયે પોતે કઠલાલ ગામની આશરે 100 જેટલી બાઈઓનો સંઘ લઈને વડતાલ ઉત્સવમાં સેવા કરવા ગયા હતા. એ સમયે શ્રીહરિએ એમને સત્સંગને ચડે ચોક સારધાર રાખવા બદલ સૌ વચ્ચે વખાણ્યા અને લોયાના ત્રીજા વચનામૃતમાં પણ એમની નિષ્ઠાને વખાણી. હરિવર વરતાલ માઈ ત્યારે સૌ બાઈઓનો સંઘ લઈ ગઈ દર્શન કરવા કાજે, પૂછા કુશળ શ્રી મહારાજે. અબળાનો ધરી અવતાર, બહુ જીવ કર્યા ભવ પાર. તેથી પ્રભુએ પ્રશંસા કીધી, તેહ વાત મેં સુણાવી દીધી. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા ગુચ્છ છાત પુષ્પ 6 માંથી.